પચીસ ડિસેમ્બરે નાતાલની અનોખી રીતે ઉજવણી કરતા કુંભણ કેન્દ્રવતી શાળાના ઇનોવેટિવ શિક્ષક દંપતી શીતલબેન ભટ્ટી અને રમેશભાઈ બારડ. રમેશભાઈ બારડ અને શીતલબેને ભટ્ટીએ શિક્ષણને સરળ બનાવવા અઢળક ઇનોવેશન હાથ ધર્યા છે. સમજ સાથે વાંચન અને પાયાના ગણનમાં નિપુણતા માટેની રાષ્ટ્રીય પહેલ નિપુણ ભારત સ્વરૂપે દેશભરમાં શરૂ થયેલ છે. શિક્ષણ સાથે સંકળાયેલ લોકો અને શાશ્વતો માટે આ રાષ્ટ્રીય પહેલને લોકભોગ્ય બનાવવા સંકલ્પ સાથે મહુવા તાલુકાના કુંભણ કેન્દ્રવતી શાળાના ઇનોવેટિવ શિક્ષક દંપતી રમેશભાઈ બારડ અને શીતલબેન ભટ્ટીએ અનોખા અભિયાનની પચીસ ડિસેમ્બરે શરૂઆત કરીને નાતાલની અનોખી રીતે ઉજવણી કરી છે. આ પહેલ અનુસંધાને નિપુણ ભારતના સર્વાંગી લક્ષ્યાંક જેવા કે બાળકોમાં સારા સ્વાસ્થ્ય અને સુખાકારીનું નિર્માણ થાય, બાળકોમાં અસરકારક રીતે સંવાદ કરવાની ક્ષમતાનું સર્જન થાય, બાળકોમાં તેમના રોજિંદા વાતાવરણ સાથે જોડાઈને શીખવાના પ્રયાસનું સ્થાપન કરી શકે તેવા હેતુથી પ્રારંભિક શિક્ષણ સાથે જોડાયેલ સંસ્થાના વિદ્યાર્થીઓને રમકડા દ્વારા ઉત્તમ શિક્ષણ કેવી રીતે આપી શકાય તેની સમજ આપવાના ભાગરૂપે જાતે નિર્માણ કરેલા રમકડા અને શિક્ષણની સામગ્રી સાથે તળાજા તાલુકાની નીલકંઠ વિદ્યાપીઠમાં વર્કશોપ યોજવામાં આવ્યો હતો. બાળકોને શિક્ષણ સરળ બનાવવા અઢળક પ્રયોગો હાથ ધર્યા છે. અવનવા રમકડા અને આનંદની પ્રવૃત્તિઓ કરાવી બાળકોને ખૂબ આનંદની અનુભૂતિ કરાવેલ. આ પ્રસંગે નીલકંઠ વિદ્યાપીઠના કર્મનિષ્ઠ શિક્ષક ભીખુભાઈ બી ચુડાસમા, ધોરણ એકથી પાંચના શિક્ષિકા બહેન, શાળાના આચાર્ય શ્રી જયેન્દ્રસિંહજી સરવૈયા તેમજ તળાજા મોડેલ સ્કૂલના આચાર્ય વિશાલભાઈ એલ રાજ્યગુરુ, ક્લાસ બે અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમ અને પહેલ માટે સંસ્થાના સંચાલક શ્રી ડોક્ટર દલપતભાઈ ડી કાતરિયા અને રૈવતસિંહ પી સરવૈયાએ આનંદની લાગણી વ્યક્ત કરી સ્મૃતિચિહ્ન ભેટ આપેલ છે.